જંબુસરમાં વધુ એક માનવતા મહેકાવતો કિસ્સો સામે આવ્યો. જંબુસર એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર ગજેન્દ્રસિંહે દ્વારા માનવતા મહેકાવતો કિસ્સો સામે આવ્યો છે. જંબુસરથી નાડા જતી બસ નંબર સાત હજાર છસો ચોપનમાં જંબુસરથી દેવલા નાડા રૂટમાં એક મુસાફર પોતાની કિંમતી સામાન ભરેલી બેગ ભૂલી ગયેલ, જે ફરજ પરના કંડક્ટર પેજ નંબર સોળ હજાર છસો ઇઠોતેર ગજેન્દ્રભાઈને મળેલ, જે તેમના દ્વારા પોતાની અને નિગમના કર્મચારી તરીકેની નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા કંડક્ટર ગજેન્દ્ર દ્વારા જંબુસરના એટીઆઈ યાકુબભાઈ તથા સાદિકભાઈને જમા કરાવીને માનવતાનું ઉદાહરણ બતાવેલ, જે બેગના મૂળ માલિક નઈમ સબીર બાજીકરનો સંપર્ક કરતા તેઓ ડેપો આવી તપાસ કરતા ફરજ પરના એટીઆઈ દ્વારા તપાસ કરી પૂરી ખાતરી કરીને મૂળ માલિકને બતાવી બેગમાં રહેલ દસ હજાર રૂપિયા રોકડા અને લગભગ ત્રણ લાખની આસપાસનું સોનું તથા નાના બાળકના કપડાં તમામ સામાન મૂળ માલિક નઈમભાઈને સોંપેલ છે અને આમ જંબુસર ડેપોના કંડક્ટર ગજેન્દ્રભાઈ દ્વારા માનવતા અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી નિગમ અને જંબુસર ડેપોની ઇજ્જતમાં અભિવૃદ્ધિ કરેલ છે અને એસટી વિભાગના અધિકારી દ્વારા કંડક્ટરની કામગીરીને બિરદાવવામાં આવી હતી.